એક એક્ઝામ્પલ આપેલું છે કે એક બસ ત્રણ કલાકમાં એકસો ને પચાસ કિલોમીટર અંતર કાપે છે અને પછીના બે કલાકમાં પ્રતિ કલાક સાઠ કિલોમીટરની ઝડપે મુસાફરી કરે છે, તો બસની પ્રતિ કલાક સરેરાશ ઝડપ શોધો. મિત્રો, અહીંયા સરેરાશ ઝડપ શોધવાની છે. તો સરેરાશ ઝડપ એટલે કે બસ દ્વારા કાપેલું કુલ અંતર અને એના માટે લાગતો કુલ સમય. તો સૌથી પહેલાં આપણે અહીંયા કુલ અંતર લાવીએ. તો તમને આપેલું છે કે ત્રણ કલાકમાં બસ એકસો ને પચાસ કિલોમીટર અંતર કાપે છે. તો અહીંયા હું લખી શકું કે પ્રથમ ત્રણ કલાકની અંદર કાપેલું અંતર અહીંયા તમને આપેલું છે એકસો ને પચાસ કિલોમીટર. એના પછી તમને કહેલું છે કે પછીના બે કલાકમાં પ્રતિ કલાક સાઠ કિલોમીટરની ઝડપે મુસાફરી થાય છે. તો પ્રતિ કલાક સાઠ કિલોમીટર કાપે છે એવા બે કલાકમાં મુસાફરી થાય છે. તો બાકીના બે કલાકની અંદર કાપેલું અંતર કેટલું થાય? તો એક કલાકની અંદર સાઠ કિલોમીટર, તો એવા બે કલાક મુસાફરી થાય તો સાઠ ગુણ્યા બે એટલે કે એકસો ને વીસ કિલોમીટરનું અંતર બે કલાકની અંદર કાપ્યું હશે, બરાબર. તો ટોટલ એની અંદર અહીંયા સમય લાગે છે ત્રણ કલાક પ્લસ બે કલાક એટલે પાંચ કલાકનો કુલ સમય લાગે છે. તો કુલ સમય આપણે અહીંયા લખી શકીએ કે કુલ સમય બરાબર પાંચ કલાક અને કુલ અંતર બરાબર એકસો ને પચાસ કિલોમીટર વત્તા એકસો ને વીસ કિલોમીટર. અહીંયા એક કલાકની અંદર સાઠ કિલોમીટરનું અંતર કાપાય છે, તો બે કલાકની અંદર ટોટલ એકસો ને વીસ કિલોમીટરનું અંતર થાય. તો કુલ અંતર તમને અહીંયા મળી જાય છે બસો ને સિત્તેર કિલોમીટર, બરાબર. તો અહીંયા તમને કુલ સમય અને કુલ અંતર મળી ગયું. હવે આપણે સરેરાશ ઝડપ લાવવી હોય તો ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય, આ જનરલ આપણે સાદું સૂત્ર વાપરી શકીએ. ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. તો આની અંદર કિંમતો મૂકીએ તો અંતર ટોટલ થાય છે અહીંયા બસો ને સિત્તેર અને સમય મળે છે પાંચ કલાક. તો આનું આપણે સાદું રૂપ આપીએ તો ટોટલ જવાબ મળી જાય છે ચોપન કિલોમીટર પ્રતિ કલાક, બરાબર. તો અહીંયા સાચો જવાબ છે ચોપન કિલોમીટર પ્રતિ કલાક, જે બસની સરેરાશ ઝડપ છે.